પણ અહીંયા જોવાનું એ છે કે વાવાઝોડું બનશે કે નહીં એ લગભગ 1થી 2 દિવસની અંદર ખબર પડી જશે કે
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત અપડેટ 13માં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે હાલમાં પરેશભાઈ ગોસ્વામી જે માહિતી આપી અને તેમનો સંપૂર્ણ આગળ વીડિયો છે તે આપણે તમને બતાવીશું. પણ અત્યારે હાલમાં સોશિયલ મીડિયા ઉપર એક વાયરલ થઈ રહ્યું છે કે ગુજરાતમાં વાવાઝોડું આવશે, પણ ઘરે પરેશ ગોસ્વામી માહિતી આપી છે કે 2થી 3 દિવસમાં ખબર પડશે કે વાવાઝોડું આવશે કે નહીં. તો તે સંપૂર્ણ વીડિયો આપણે તમને બતાવી અને એના પહેલાં જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જુઓ મિત્રો, હવે પરેશભાઈ ગોસ્વામીનો વીડિયો.
આ સિસ્ટમ છે એ અત્યારે મૂવમેન્ટ કરશે, એટલે કે જે હવે 1થી 2 દિવસની અંદર ધીમે ધીમે રન કરવાનું ચાલુ કરશે, મૂવમેન્ટ કરશે. પછી જો એની મૂવમેન્ટ છે એ ઉત્તર પશ્ચિમ તરફ મૂવમેન્ટ થાય તો વાવાઝોડું બનવાના પૂરા ચાન્સ છે. કેમ કે અરબ સાગરની અંદર અત્યારે ભેજ હોય, તાપમાન હોય, બીજા અન્ય પરિબળો છે એ વાવાઝોડું બનવા માટે અનુકૂળ પરિબળો છે, એટલે વાવાઝોડું બની શકે.